રંભા રાંધવા આવી ગયા છે અને એને દાદાના વારે લાડવાય પણ મળી ગયા છે આજે તો.
લેતા રમવા માટે.
નહીં, ધનતેરસ હતી તો અમારે ધનતેરસ લાડવા કરે, બીજા ગામમાં નહીં કરતા હોય કોઈને, આપણે નહીં ખબર.
ધનતેરસ હતી ને.
તો ફાઇનલી ગઈ છે, આપણે આવી ગયા છે બજારે ને રંભા આપણે જે પકોડી દુકાને પકોડી પેક કરાવે છે. આ બાજુ વેગ ભાઈ છે, આ બાજુ જો સાવણી બાવણી લેવા તો લઈ લીધી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ વાગી જશે નવ અને આજે છે ગાઈસ ધનતેરસ. તો ધનતેરસમાં વહેલા વહેલા આપણે હજુ નાયા નથી, નાવાનું બાકી છે, પણ અમારે રંભા વહેલા વહેલા નહીં અને રસોઈ બનાવવાનું કામકાજ કરે છે. જય માતાજી રંભો.
જય માતાજી.
રંભાને ગાઈસ કાલે આવી ગયો તો તાવ, એટલે આપણે એને દવાખાને લઈ ગયા તો કાલે કંઈ બ્લોગ બનાવ્યો નહોતો. શરદી તાવ ને માથું બહુ દુખતું હતું અને આપણે આવવાનું હતું સોનપુરા સાતો ને એટલે કાંઈ કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો કાલ. સવાર સવારમાં જો ભીંડાની સબ્જી બનાવવા બેસી ગયા છે, નવ વાગ્યા છે, નહીં ધોઈ નાખ્યા છે. અને આજે છે ગાઈસ ધનતેરસ અને જવાનું છે બજારે.
બજાર જવાનું છે એટલે
બધા એમ કહે છે કે ધનતેરસની છાવણી ખરીદો તો સારું, તો અમારે રંભાને પણ આજ છાવણી જ લેવા જવાનું છે.
તે આપણે બકા વર્ષે વર્ષ લાવો પોરે લાય તો આજ નહીં પોરે લાય.
અમે પોરે ગયા હતા અને ઓણે જવાનું છે. તો આ વિવેક ભાઈને ખવડાવી બવડાવી નવરાઈ નાખે. જો તમે જોવે છે ફોન બેઠા બેઠા. અને દિશુબેન કાંઈ અમારે સોહનપુરાથી પાછા ઘરે આવ્યા નથી, તો અમે વળી પાછા જો દિવાળી માથે જવાનું થશે તો પછી અમે લેતા આવશું. બેસતા વર્ષના દાડે જાશું. જો અત્યારમાં તો ઘર ચકાચક કરી નાખ્યું છે ને ભાઈ પોતું બોતું કરીને રેડી કરીને જો ઝઘડા મારે છે, પોતે પણ નહીં નાખ્યા છે, ધોઈ નાખ્યા છે અને રસોઈ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. તો ફટાફટ રસોઈ બનાવી નાખે, ખાઈ હઈ અગિયાર વાગે એટલે પછી જઈએ બજારમાં.
કોક હોય તો એમ કે હે બજારમાં જઈને કોક નાસ્તો ખાશે.
હા, મહાદેવ તમે શું નાસ્તો ખાશો? તરેલું તેલ તરેલું તેવું ખવાય બધું? સાદું મટે નહીં કોઈ દાડો.
આ તેલ વગરનું શાક બનાવે.
હા, એ તો આપણું દેશી કહેવાય. શું શું કરે?
નાસ્તો નાસ્તો માંગે.
પૂરી ખાવે છે?
ના, બાનું કે
હમ આવડે બધાને થોડો તાર ધી કરાય. એટલે પૂરી પૂરી લાવી તો ખા, પૂરી જો લા પૂરી પૂરી પડી ખા વિવેક.
પડી ખાઓ.
જય માતાજી મિત્રો, સવા વાગે છે દસ અને આપણે આવી છે પાણી ને કાલે નાખી તો ગાઈસ તળિયું, તો ફટાફટ પાણી ભરી લઈ પછી. જો ગાઈસ અમે રંભા ભીંડાની સબ્જી બનાવી રહી છે, બરી જાય બરીમાં બધું. જો તો ચમ એમ કાળું કાળું
અલા ના બળે ક્યાંથી બળતું હશે તો આ ગેસ તો જો, આ ગેસ બળે છે.
ચમ એવું લાગે? મરચાં નાખ્યા એટલે એવું મેં ચમ કાળું કાળું લાગવા માંડે.
મરચું નાખે બીજા સારું આ સારું.
સરસ. શું છે તાર? શું જોવે છે? હે અહીં તાર શું છે? તો અહીં શું છે? તો અહીં ચિયો ફોન હે તાર? એમ નાખી ના દેવાય,
એ એ બરોબર મફત નહીં આલ્યો.
નાખી દે હે તે વાત કરે. એમાં જોવાય, એમાં નહીં આવતો તો
આ તાર રાધનપુર થી હેપી.
શું લેવાનું? વેફર લેવાની?
હે, તાર ટેટા લાવવાના, સાયકલ લાવવાની, ગાડી લાવવાની? ટેટા ભડાચિયા ને લાવવાના? ભડાચિયા, ચકડી ચકડી લાવવાની. તો રાતનામાં મેડમ જો ને શીખે શું કરવા માંડે હે એ જ ખબર નહીં.
રાધનપુર જઉં છું હવે.
એકલી જાય ને શું લેવા જવાનું?
ધનતેરસ નું ધન લેવા જઉં
ધનતેરસનું ધન ધન લેવાના પૈસા હે?
હવે.
એક લાખ ને એંશી હજાર રૂપિયા ચાંદીના, ખબર પડે કઈ?
હા,
હમ એક લાખ ને ચોત્રીસ હજાર રૂપિયા સોનાના. હવે આપણા જેવા નાના માણસ, આ મજૂરિયા માણસ, છોકરા બચારા કઈ રીતે પરણાવશે એની કઈ ખબર પડતી નહીં.
એ આખું બધા આ બધી વસ્તી નહીં જોવાનું, આ બધી વસ્તી જોવાનું ને આપણે થોડું જોવાનું.
હે, વસ્તીને જોવાનું પણ એમ કે આ તો બહુ હદ વટાઈ દીધી કહેવાય.
એ તો બધા એક થઈને પછી કહેવાય ને, આમ કોક લગી કોક આડા હારું કોક બીજું થાય તો તૂટી પડે વસ્તી વિરોધ કરવા માટે.
હા, હમ બીજું કાંઈ નહીં, સમાજ સમાજ ભેગી થઈ અને આનો કંઈક નિકાલ લાવે તો મેળ પડે.
ભાવ શેના કારણે વધે?
હવે એ આપણને શું ખબર, આપણને શું ખબર કહો. આપણા લગ્ન કર્યા હતા ચાલીસ હજાર રૂપિયા તોલો હોનું હતું, એમાં આપણા લગ્ન કર્યા હતા, એટલી મને ખબર છે.
અને અમુક આપણે એવી રીતે છેતરાય કે હમણાં ઉતરશે ઉતરશે એટલે
કશું ના આવતું દાડા દી સડે જાય છે. મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ ભાવ શેના કારણે સડે છે. અમે વસ્તી બચારે શું ખબર હોય?
એને ના ખબર હોય તો આપણે શું કરવાનું?
તો વેપારી શું કરે શું ના કરે એ વેપારીને ખબર હોય, આપણને શું ખબર હોય.
વેપારીને આગળ તો આપણે એવી રીતે આપતો હોય તો હાલતા હોય.
હમ તો મિત્રો, અત્યારે અમારે હવે જવું છે રાધનપુર. રંભાને લેવાની છે સાવણી. બાકી સોનું લેવાની તો અમારી પાસે પૈસા નથી ગતું એટલા બધા, તે સોનું પણ લઈ શકીએ.
ઝોમણું લેવાનું, ઝોમણું.
જમણું સોનું જમણું લેવાનું, સોનું જમણું લેવાનું. તો આ નંગને લઈ જાવ હોય પણ નંગ તો કંઈ ફોન જોવામાંથી ઊંચો આવતો નહીં ને મારું નેટ બાર બાર કરે છે. હમણાં હાંજ પડે ને એટલે નેટ કરશે મારું પૂરું. તો ચલો ફટાફટ રંભા તૈયાર થઈ જાય એટલે પછી ગાઈસ આપણે નીકળી રાધનપુર.
તમારે શું શું લાવવાનું?
તો ફાઇનલી મિત્રો, વાગી જાય છે સાડા અગિયાર અને આપણું બાઇક બાઇક તૈયાર છે. આ બાજુ મારા એક ભાઈ છે અને હમણાં રંભા પણ આવે છે. હે, કઈ ના હોય તો તરત લઈ લેશે. હું થોડોક બાકી છે હું. તો જો આ બાજુ અમારા મેડમ પણ આવી ગયા છે. ચમ હાથ ચક્કીમાં હું તો ચમ હાથમાં પાણી લઈને આવ્યો?
ચકલી હતા ખરી. મારો બચ્ચો,
થેલી તમે મેલતી હતી.
મારો બચ્ચો બીજી લેવાની
આ શું છે તાર?
ના
હવે કશું નાની નહીં મોટી છે, ચલો એ નહીં.
નહીં સલવાય, નહીં સલવાય, નહીં સલવાય, નહીં સલવાય.
નહીં, શું કેમ ચલો વાત કરે? હમણાં લઈ લઈને આવ્યા, હજુ તો દસ દાડા થયા, મહિનો નથી થયો.
હા હા હા
અને બીજી લેવી છે એને શું કરવા નાખી દેવાની?
ઉપર નાખી છે.
હા, તો નાખી દેવું પડે, નહીં લઈ દેવાની. હા, તો ચલો મિત્રો, હવે ફટાફટ આપણે અહીંથી નીકળીએ રાધનપુર માટે.
દિવાળીની હેપી દિવાળી.
બોનસ
પેલી બોનસ શું બળી? અરે આળસ તો ખાધું જ નહીં, ભૂખ નહીં લાગે જ નહીં.
ઓહો, જા જા. તો ફાઇનલી ગઈ છે, આપણે આવી છે બજારે ને રંભા આપણે જે પકોડી દુકાને પકોડી પેક કરાવે છે. આ બાજુ વેચ થઈ છે, આ બાજુ જો સામેની બાવણી લેવા તો લઈ લીધી. અને બજારમાં ટ્રાફિક હતી ગાઈસ બહુ, એટલે વિડીયો શૂટ કરીએ ત્યાં નથી આપણે. તો ફટાફટ હવે લઈ રહ્યા છે બધું અને જવાનું છે હવે અહીંથી ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, આગળ આગળ તમને બતાવીએ કે આપણે ઘરે જઈએ એમ. જો રંભા લેશે ગાઈસ પકોડી અને આ છે ગાઈસ ગંજનું નાકું. જો ગાઈસ, આ છે ગંજનું નાકું. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવીએ છીએ શરબતવાળાની દુકાને. રવિભાઈને મારે રંભાને પીવું હતું શરબત, તો ફટાફટ શરબત પીને જઈએ આપણે અહીંથી સીધા ઘેર.
આના ચાખા મેરા ખબર આ ઓય ડાયરેક્ટ એને ગોળી લઈ
અહીંયા મેળવાને અંદર ઓલું હે કે ડાયરેક્ટ મેં તેલ રેડવાનું.
કશું કરવાનું નહીં અને ખાલી હજાર દેવા
જો ગાઈસ, આજે છે ધનતેરસ, તો ધનતેરસની એમાં રંભા હે ને કોળિયા બધું લાવી છે. અને આ છે મસ્ત મજાના બે બે દીવા, બે મને પાંચ લીધા વાળા હોત તો.
ભેગા હતા નતું કહેવાનું.
તે મેં કીધું તું આર્યા લઈ લે, આ નહીં લેવાની, તે માનતી નથી.
મોનતી જ નહીં, પણ મેં હોભળ્યું નતું.
મેં તો આર્યા જ કીધું, આ તો ના જ પડી હતી, આર્યા નહીં લેવા માટીના, આર્યા લે. આર્યા શું છે ત્યારે આપણે કાયમી કામ આવી જાય અને કાં ખારા ભલે.
આખા ઘઉં ના હેડે મારા બાપા તો બળી જાય એક રાતમાં હોય.
મેં નાખવાનું ને બીજું તેલ નાખવાનું કહે ને એમને એમ કહે છે એ મીણબત્તી છે અંદરની.
એ તો નાખવાનું જ. કદાચ થઈને પછી દિવસ જી એવું
તો બીજું શું, મેં જી પૂરો એટલે
જીએ નહીં પૂરવાનું, ખાલી ચાલુ જ કરવાનું છે.
હમ
તો
અને ઓલામ શું છે
એ એવું જ છે, પણ આ જરી વાળું છે તમારે જેવું કોક હલકું હશે તો
એટલે આમાં જ ઓલું ઓલું પૂરી દેવાનું, મેં તેલ નાખવાનું.
હારું. અત્યારે પેલા શું નામ?
આજ હાથ જ કરવાના છે.
હા, તો મને ખબર પડે. અત્યારે તો મેલો હમણાં પેલો આવશે તો પૂરું કરશે પર પાથરું.
જો ગાઈસ, લાવી છે દીવા અને આ એના માટે લાવી છે સીતાફળ. કે જો સીતાફળ હોય કે રામફળ.
ભગવાન હોય
જો ઉપરલા મેલું છું, યાદ રાખજે. રાતે દીવા કરવાના, રસોડામાં કરવાનું, બધા એમ કરવાના.
જેવી રીતે ખાવાનો હોય ચમનું ચમ હોય.
એ તો તમે લાયા, તમને ખબર હોય જોઈએ ને તો જે રીતે ખાવાનું એમ ખાઈ જા નહીં પાર્યા કોઈ દાણો.
આખા સોલ ઉધી ખાઈ દે. તમારે જ્યુસ ભરવા લાવી દીધું.
તો મિત્રો, આપણે જતા રાધનપુર, આજે હતી ધનતેરસ. ધનતેરસની સાવણી લેવા, તો સાવણીઓ બે લઈ લીધી છે. આ જો ગાઈસ, આ પડી બે સાવણીઓ અને આ બાજુ રંપા પડ્યા છે, બેઠા છે. અને દીવા લાયા છે, પકોડી લાવી છે, બીજું શું લાવી
શું નામ?
હે?
આને શું કહેવાય?
સીતાફળી આપણને ભાવે નહીં, એ અમુક એરિયામાં જ ભાવે, આપણને ના ભાવે.
એમને એમ લારી ભરીને બેઠા છે શોખ.
એ તો અમુક તારા જેવા એ ખાય, બીજા ના ખાય કોઈ આમાં.
તો જય માતાજી મિત્રો, સાંજ પડી છે ને આજે છે ગાઈસ ધનતેરસ. તો ધનતેરસના દિવસે મારા રમભાઈ છે ને રસોડામાં સામાન બદલી નાખ્યો છે, શાક બનાવી નાખ્યું છે અને બાજુ કોળો બોળો બધું રેડી કરી નાખ્યું છે, સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખી છે. અને નીચે ફોનામાં આવી ગયું છે ગાઈસ બાટલો, અને ઉપર મૂકી દીધી છે સગડી. ગાઈસ, આજે ધનતેરસના દિવસે અમારા રમભાઈ છે ને રસોડાનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે. બારી લગાવવાની બાકી છે, દરવાજો પણ બાકી છે. તો પછી એમ કે આગળ આવતો તો કાર્તક મહિનો, તો કાર્તક મહિનામાં રસોડું ચાલુ કરો જ નહીં, એટલે પછી આપણે દિવાલ ચેડો દરવાજા બનાવી નાખશું. અત્યારે તો કારણ કારીગરને કામકાજ હોય ઘણું, એટલે બન્યો નથી. તો કઈ હવે જઈએ આપણે. આજે છે ધનતેરસ એટલે લાડવા કરવા માટે, તો કન્ટિન્યુ મને જો તમને બતાવીએ આગળ જઈને. ધનતેરસને આપણે લાડવા કરવાના છે, તો હનુમાનજીએ જઈએ લાડવા કરવા માટે. એવું લાગ્યું રમવા તમને આજ ઊભા રસોડામાં અથવા રસોઈ બનાવવાનું?
મસ્ત.
મસ્ત. જો જિંદગીમાં આખામાં પહેલી વાર કરી લખું ચાલો,
ચકીબાઈ કે નહીં રોતી ઘણી વખત.
પોતાની વાત છે, પોતાનું.
એ તો પણ એ આપણું પોતાનું કે ફાવે ખરી એમ કહેવાનો મતલબ એમ.
હમ જો એક તો બે રોટલા કરવાના, હમણાં દસ પંદર કરવાના હોય ખબર પડે.
તો વળી શું
જો ગાઈસ, આજે તો હે ને ચકચકાટ રસોડામાં રાંધવા રાંધવા આવી ગયા છે અને એને દાદાના વારે લાડવાય પણ મળી ગયા છે આજે તો.
લેતા રમવા માટે
નહીં ધનતેરસ હતી તો અમારે ધનતેરસ લાડવા કરે, બીજા ગામમાં નહીં કરતા હોય કોઈના, આપણે નહીં ખબર, પણ આપણે તો અહીં અવશ્ય કરવા જ પડે.
ધનતેરસ હતી ને,
બાર મહિના બે આવે,
બાર મહિના બે વખત ના ધનતેરસ ભગવાન દાદા લાડવા આવે.
અને જેઠ મહિનાની ધનતેરસ અને એક આરી કે શીખર આહાડ મહિનાની ખબર નહીં ખાસ. જો રસોઈ બનાવવા માંડે છે ને રોટલો એક નાખી દીધો છે. આ બરોબર મરણ આવે લઈને જતો ના રે આમ ઉઘાડો ઉઘાડો પડ્યો.
ઓય કણ મેલવા શોખ લઈ જાય મોટો બધો લાડવો.
તો જય માતાજી મિત્રો, જો આજે છે ધનતેરસ, તો આપણે લાવ્યા હતા લાડુ. આ છે મીઠી સોનના લાડુ અને અરેચિયા લાડુ.
મને છે ખબર, તમે લાયા તમને નહીં ખબર હોય તો લેવા ગયા હતા મોટા પડે તા.
મને ચા નામ આવડે, હું તને લઈને આવ્યો. અને ફાઇનલી સાંજ પડતી છે ને જમવાનું થઈ ગયું છે તૈયાર. છોડા પછી શાક, બાજરીના રોટલા અને ધનતેરસના અમે જો આજે રસોડામાં જમવાનું બધું ઉદ્ઘાટન કરી નાખ્યું છે. તો ફટાફટ કઈ ખાઈ લઈએ, ખાઈને આપણે જવું છે દૂધ લેવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, આગળ આગળ તમને બતાવીએ. જો રંપા છાશ પણ લેવા છે અને અમારી વેગ શું ખાઈ રહ્યો બધા? એ મેં મેં કીધું લાડવા છે, લાડવા ખાય ને.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે વારો બીજું કરી રહ્યા હતા, કમ્પ્લીટ ખાઈ ગયા છે. ખાવા પીવાનું કોણ ગાઈસ પતી ગયું છે અને હવે સાંજ પડી છે ને મારા ભાઈ ખાટલા ગોદડા બધું કરી નાખ્યા છે. અને દવાખાનામાં સાફ સફાઈ પણ કરી નાખી છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે આપણે જવું છે દૂધ લેવા માટે. તો હશે ગાઈસ દૂધની બરણી ફટાફટ લઈ લઈએ. અને આ બાજુમાં કરે છે ગાઈસ વાસણ, એક બેઠા છે. તો આજના વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું એક બીજા વિડીયો હંગાથે, ત્યાં કરા જય માતાજી.